નમસ્તે. લોકભારતીના અનુભવો સૌપ્રથમ તો જાણે ઘરે આવ્યા હોય એવું લાગે. ઘર એ શબ્દ અઘરો છે. ઘણાના પાસે હાઉસ હોય, બંગલો હોય, મહેલ હોય, પણ ઘર એ ઘર. અને એક જમીન જે પૃથ્વી તત્વ છે એની સાથેનું એક, અંગ્રેજીમાં કહીએ ને, કનેક્શન થાય છે અને એ કનેક્શન, એ અર્થિંગ એ ખરેખર તમને અંદરના ઊંડાણમાં લઈ જઈ શકે છે. મારા માટે તો પહેલો અનુભવ એ. બીજો અનુભવ, થોડાક પરદેશી મિત્રોને અહીંયા લાવીને એમનો ભારત વિશેનો ખરેખરો રસાસ્વાદ કરાવવાની મારી હંમેશા ઈચ્છા રહી છે અને જે સાચું છે, જે સાચું ભારતીય તત્વ છે, એનો એ લોકોને અનુભવ અને સાચો રસાસ્વાદ થાય છે. અતિથિ દેવો ભવ એ અહીંયા સાકાર અને સત્ય બને છે. વિચાર તો બહુ ઓછા થઈ જાય છે અહીંનું પ્રાકૃતિક સૌંદર્ય જોઈને. તે ઉપરાંત દરેકે દરેક વ્યક્તિને મળીને, અરુણભાઈથી થઈને વિશાલભાઈ, અને જ્ઞાન એ લોકોનું ઘણું છે, જ્ઞાની વ્યક્તિઓ છે, પરંતુ મૌની બાબાની જેમ એ લોકો શાંત રહે છે. એટલે ઘણીવાર આશ્ચર્ય થાય કે કંઈક થોડુંક કહીને બધાને કંઈક વધારે કંઈક ચખાડે એમનું પોતાનું આંતરિક જ્ઞાન, તો બધાને લાભ થાય એમ અંદર વિચાર કરતો હતો. પરંતુ ત્યાં પોંડિચેરીમાં માતાજીએ અમુક જગ્યાએ એક વખત લખ્યું કે બોલો નહીં કરો, ઘોષણાઓ નહીં સિદ્ધિ. Don't speak, don't announce, act. એટલે કે એ રીતે એક્ટ કરવાનું અને મૌન, એટલે જે એનો જે અનુભવ છે એ મને પોતાને તો થયો, પરંતુ એની દરેકે દરેક વ્યક્તિઓ, મારા મહેમાનો, મારા મિત્રો જે ત્યાંથી ફ્રાન્સ અને સ્વિટ્ઝરલેન્ડથી આવ્યા છે. તે ઉપરાંત એને લીધે મને પોતાને લાગે છે કે ઈસ્ટ અને વેસ્ટ બે ભેગા મળશે, મળી રહ્યા છે અને કંઈક નવું જ સર્જન કરશે. એનાથી વિશેષમાં તો શું, તમારા બધાનો આભાર, અહીંનો સૂર્યપ્રકાશનો આભાર. અમારે ત્યાં તો રોજનો એ જ પ્રશ્ન, આજે કેવો દિવસ થશે, સૂર્ય દેખાશે? અને લગભગ એંસી ટકાના દિવસોમાં એ જ કહેવું પડે કે આજે તો સૂર્ય નહીં હોય. જ્યારે અહીંયા સો એ સો ટકા સૂર્યનો પ્રકાશ અને સૂર્યની શક્તિ જે મળી છે એ જ ભારતની આધ્યાત્મિક શક્તિ આપણા બધા પાસે અહીંયા છે, અહીંની જમીનમાં છે આધ્યાત્મિક શક્તિ. અને ભારત ખરેખર વિશ્વગુરુ બનવા માટે હવે મારી દ્રષ્ટિએ તૈયાર થઈ ગયું છે. એટલે આપણે બધાએ હિંમત કરીને આગળ પગલું લેવું પડશે. અને ખાસ કરીને જેમ મિલિટરી ડેવલપમેન્ટ, જેમ સ્પેસમાં ડેવલપમેન્ટ, એ જ રીતે સોફ્ટ પાવર તરીકે શિક્ષણ, સંગીત, સાહિત્ય, યોગ એ મુખ્ય છે. અને એ બધું પાછું જો અધ્યાત્મના પેલા ઉપર, એના પાયા ઉપર આપણી સંસ્કૃતિ રહી છે, એ જો આગળ આવશે, આગળ આવી રહી છે, એમાં શંકાને સ્થાન નથી. પરંતુ આપણે બધા એના વધારે ને વધારે લાયક ઇન્સ્ટ્રુમેન્ટ બનીએ એવી અભિપ્સા સાથે નમસ્તે.